જગત જનની મા અંબેના પાવન પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે મા અંબેના ચરણે શીશ ઝુકાવી આશીર્વાદ પામવા પગપાળા જઈ રહેલા પદયાત્રીઓ માટે વન વિભાગના સામાજિક વનીકરણ વિભાગે મેડિકલ ચેકઅપ સહિત જરૂરિયાત દવાઓની સુવિધા ઉપલબ્ધ કરતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ, વડોદરા, મહીસાગર જિલ્લા સહિત ખૂબ દૂરના મધ્યપ્રદેશ, રાજસ્થાન રાજ્યના પદયાત્રીઓ માટે મદદરૂપ એવા સેવા કેમ્પ માલપુર તાલુકાના ટીસ્કી ગામે સામાજિક વનીકરણ વિભાગના E C F H K Pandya, R F O Siddharth Chaudhary, R F O Vaghela, સ્થાનિક આરએફઓ જયપાલસિંહ ચાવડા, ખૂબ ઉત્સાહી ફોરેસ્ટર એન બી ડામોર સહિત વન વિભાગ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાતરડાનો સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ વિશેષ સેવા કાર્યમાં રાજપૂત સમાજના અગ્રણી વિનયસિંહ રાઠોડ, વન પંડિત દિનેશ ઉપાધ્યાય, પ્રાથમિક શિક્ષક મનોજભાઈ પટેલ, બક્ષીપંચના આગેવાન જેસાભાઈ મારીવાડ સહિત વન મંડળીના સક્રિય સદસ્યો પણ જોડાયા હતા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
સ્ટાર્ટ.
હું ડૉક્ટર ભૌમી પટેલ, પીએચસી સાતરડા દ્વારા અમે મેડિકલ કેમ્પ ઓજ- અ, આયોજન કર્યો છે. અહીંયાથી અહીંયા ગોધરાથી આવતા બધા પગ અ, પગયાત્રીઓ માટે અ, સેવાઓ અમે આપીએ છીએ અને વન વિભાગ દ્વારા બી અમને મદદ કરેલ છે.
Okay, done.
જગતજનની મા અંબાના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી અહોભાવથી એની ભાવભક્તિ દર્શાવતા ભક્તો છે કે લીમખેડા, દાહોદ, ઝાલોદ સહિતના પંચમહાલ, વડોદરા જિલ્લા નજીકના મધ્યપ્રદેશ રાજ્યથી જે ભક્તો જઈ રહ્યા છે, ભક્તો માટે આજે સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા એક સુંદર મજાનું સેવા કેમ્પનું આયોજન કરાયું છે. એમાં મેડિકલ ઓફિસરોની સમગ્ર ટીમ સાતરડા પીએચસીની પણ સહકાર આપ્યો છે. સૌનું કલ્યાણ કરે મા અંબા, એવું સૌનું કલ્યાણ કરે છે. સૌની વિનંતી.